ઝપાઝપી થઈને જે આ મોટા મોટા જે જાનવરના સગડ છે, જો આ છે, આ છે, એના પંજા છે સાહેબ. અને આ છે ને એ બાની હાથે જીપ જાનવર આવેલું છે સાહેબ. અને અહીંયાથી આ બધી મિલાવટીઓ પછી અહીંથી ફાડી ખાધેલું છે. તો અહીંયા આવ્યું, અહીંયા લોહી છે, આ બારના ચપ્પલ છે, અહીંયા ઢસડીને અહીંયા લાવેલા, અહીંયા બારનું બ્લડ છે.
નમસ્કાર દોસ્તો, આજે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના કાણકિયા ગામે એક ઓગણસાઠ વર્ષના વૃદ્ધાને જાનવરે ફાડી ખાધા છે. કાણકિયા ગામ પાછળની સાઈડ છે, આ વિસ્તાર નવાપરું છે ને અહીંયા પર કંઈક આવો જાડી ઝાખરાવાળો આ વિસ્તાર છે, થોડો ગીચ છે. આ એ વૃદ્ધ મહિલાનું મકાન છે જ્યાં તે રહે છે. હું બતાવીશ અહીંયાથી, જુઓ આ એ મકાન છે, પરંતુ આ આ રસ્તો છે અને મકાનને ફરતે આ નાની એવી દીવાર છે જે મારવામાં આવી છે, વંડો છે, એ દીપડો છે તેની અંદર ઘૂસે છે અને અહીંયાથી આ વૃદ્ધા છે તે અહીંયા બાથરૂમ માટે આવ્યા હતા વહેલી સવારે. તો કંઈક અહીંયા તેનું મકાન છે અને આ તરફ જ્યાં પાંજરું રાખેલું છે ત્યાં તેને ઘસડીને આ વૃદ્ધાને આ જાનવર છે તે લઈ જાય છે કે સિંહ છે કે દીપડો છે જે કન્ફર્મ નથી થયું, પરંતુ આખી ઘટના કઈ રીતે બની છે એ જાણવાના પ્રયાસ કરીએ. અહીંયાના જે સ્થાનિક છે તેના પાડોશી તેમને પૂછીએ કે એક્ઝેક્ટ શું ઘટના બની હતી, કઈ રીતે બની હતી, ક્યાંથી દીપડો આવ્યો હતો અને ક્યાંથી વૃદ્ધાને ઉઠાવીને ક્યાં સુધી લઈ ગયો હતો. આ તમામ મુદ્દે અહીંયાના સ્થાનિકો છે તેની પાસેથી જાણીએ આખો વિસ્તારથી. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના કાણકિયા ગામે આજે આ નવાપરા વિસ્તાર છે અને નવાપરા વિસ્તારની અંદર ઓગણસાઠ વર્ષના કમળાબેન દેસાણી કરીને એક વૃદ્ધા છે, જેના ઘરને ત્યાંથી તેને જાનવર છે તે ખેંચી ગયું છે અને ફાડી ખાધા છે. કમળાબેન આ મકાનમાં રહેતા હતા, તેનો પરિવાર છે તે પણ અહીંયા પર હતો, પરંતુ રાત્રિના સમયે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ તેમના પરિવારજનોનું કહેવું છે કે તે બહાર આવ્યા હતા, કારણ કે વોશરૂમ માટે તેનો બાથરૂમ છે તે અહીંયા પર છે.
વોશરૂમ માટે અહીંયા, હા અહીંયા છે.
આપનું શુભ નામ?
મારું નામ શુભ નામ ભગવાનભાઈ ખોડાભાઈ જાદવ. આ બાજુના રૂમમાં, બરાબર છે. હવે ત્યાંથી વહેલી સવારના ચારથી ત્રણથી ચારના ગાળામાં ઉઠ્યા, ઉઠીને આયા આ રીતના. અહીંયા બાથરૂમ છે, આ પાણીની મોટર છે, અને આ બધા છે ને આ જાનવરના આમાં સગડ છે સાહેબ. આ બધા બાની સાથે ઝપાઝપી થઈને જે આ મોટા મોટા જે જાનવરના સગડ છે, જો આ છે, આ છે, એના પંજા છે સાહેબ. અને આ છે ને એ બાની હાથે જીપ જ થઈ ગયેલી છે અહીંયા.
એટલે અહીંયા જે કંઈ ઘટના સ્થળે થઈ ગયું બની ગયું, પછી અહીંથી જાનવર આવેલું છે સાહેબ, અને અહીંયાથી આ બધી મિલાવ થયો, પછી અહીંથી ફાડી ખાધેલું છે. તો અહીંયા આવ્યું, અહીંયા લોહી છે, આ બહારના ચપ્પલ છે, અહીંયા ઢસડીને અહીંયા લાવેલા, અહીંયા બહારનું બ્લડ છે, ખૂન છે. પછી અહીંથી આમ ઢસડીને સીધા અહીંયા લાવ્યા, અહીંયાથી સાહેબ અહીંયા આવ્યા સીધા, અહીંયા ખાબોચિયું ભરેલું છે જો લોહી. અને અહીંથી સીધું પછી અહીંયા લાવીને બાને ખાધેલા છે. અને પગના ગોઠણથી નીચેના જે સાંધા છે એ બધું ખાઈ ગયેલું છે, પીઠનો ભાગ ખાધેલો છે, આ બધું ને આ બધું ખાધેલું છે.
પરિચય?
મારો પરિચય, મારું ગામ કાણકિયા, દેસાણી જીતેન્દ્ર રઘુરામ. અમારી અહીંયા એક અઘટિત ઘટના ઘટી ગઈ છે. વન્ય પ્રાણી કોઈ પણ હોય સાહેબ, બરોબર છે, કોઈ અમને ખબર નથી, પણ જે ઘટના ઘટી છે એ રાત્રે ત્રણથી ચારના ગાળામાં ઘટી છે. અમે સવારે નિત્યક્રમ પ્રમાણે ઉઠ્યા તો મારા ભાભી નહોતા, બરોબર છે. પછી એના અવશેષો પડ્યા હતા, એક ચંપલ હતું અને ચાદર હતી, બે વસ્તુ જોતા પછી નજર કરીને તો એક લોહીનું ખાબોચિયું નાનું એવું ભરેલું હતું અને આજુબાજુમાં જોયું તો વન્ય પ્રાણીના હગડ હતા. ત્યાંથી થોડાક ગયા એટલે સો સવા સો ફૂટ અમે દૂર ગયા તો ત્યાં મારે ભાભીને ફાડી ખાધેલા હતા. પછી મારીથી વાત ન થઈ શકી સાહેબ.
અચ્છા સાહેબ, કેટલા વાગ્યાની આ ઘટના છે? તમે કેટલા વાગે?
ત્રણ થી ચારના ગાળામાં અમે સાડા પાંચ પોણા છ ઉઠ્યા ત્યારે અમને ખબર પડી.
અચ્છા, પછી તમે કઈ રીતે ગોતતા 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 ક્યાં પહોંચ્યા?
ગોતતા ગોતતા મારા ભાઈ ને મારા ભત્રીજાને બધા થોડાક આગળ ગયા હતા, પણ મેં મને થોડુંક ભગવાને હુજાડ્યું કે ભાઈ નજીકના આપણે વાંડી વંડી છે, પછી થોડાક ઝાડવા છે એની બાજુમાં જોઈએ તો હું લીમડાનું અમારું ઝાડ છે ત્યાં હું જોઈ ગયો મારા ભાભીને ખાધેલા.
પાંચ રૂપિયા ના.
આ પાંજરું પડ્યું ત્યાં.
અચ્છા, અહીંયા કઈ પેલા જાનવર જોવા મળ્યા કે?
એ અવારનવાર તો અમે હવે ત્યાં ગીર વિસ્તારમાં આવી ગયા એટલે જાનવર તો અવારનવાર આવવાના છે સાહેબ, એનો તો વિસ્તાર થઈ ગયો અત્યારે.
અચ્છા, દાદીમાં ઘરમાંથી કાઢી ગયો કે બહાર હતા?
નહીં નહીં, દાદીમાં બે થી અઢીના ગાળામાં એને કુદરતી આજે તે જવાનું થયું છે સાહેબ, બરોબર છે. પોતે ઘરમાં સુવે છે, અમારા પાકા મકાન છે, પથારી હજી અમે વાળે નથી, એટલે કોઈ રાત્રે એકી પાણી લાગી તો જવું પડે, એટલે અમારે ખુલ્લો એરિયો છે, રસ્તો છે, એને બહાર નીકળવાનું છે ને જનાવરને આવવાનું થયું એટલે એ રીતે પકડી લીધા.
તમે અહીંયા જયારે પૂગ્યા ત્યારે જાનવર હતા?
નહીં, ત્યારે જાનવર નહોતા સાહેબ, ખાલી બોડી અમે ગોતતા ગોતતા અમને નજર પડી કે ભાભી તો અહીંયા છે.
નો પરિચય?
આપનો પરિચય ગીરગઢડા તાલુકા કાણકિયા ગામ મારું, સરપંચના પ્રતિનિધિ. આજની જે આ કાણકિયા ગામની અંદર ઘટના બની રાત્રિના સમયમાં ગમે ત્યાં સવારે વહેલા થઈને મોડા સુધી, એમાં એવું કહેવાનું છે કે માતાજીને હેણ હોય હાવજ હોય કે દીપડો, કોઈ ફાડી ખાધી ઢહડીને લઈ ગયા, અડધું ખાલે અત્યારે એનું પોસ્ટમોર્ટમમાં અમે લઈ ગયા. તો અત્યારે મારું એવું કહેવાનું થાય છે કે જેમ તેમ કરીને આવા જે આ પ્રાણી છે એ માણસ ઉપર વારંવાર હુમલો કરી માણસ ભક્ષિત થઈ જાય, એને પૂરેપૂરા એના કબજામાં રાખે અને આ રીતે બીજી વાર ન બને એમ આ હેણની પૂરેપૂરી બંદોબસ્ત કરે, આ મારું કહેવાનું છે.
તમે અહીંયા કેટલા ગામ દિવસથી?
જાનવર હતા, ક્યાં જાનવર?
અમારે અવારનવાર અહીંયા વાવર આવ્યા જ કરીએ, જાનવર ભાળીએ, રજૂઆત કરીએ, છતાંય આવ્યા કરે છે. અને હાલમાં છે અહીંયા દીપડા છે, શેણું છે, રાત દિવસ આટાઈ માર્યા કરે છે. એટલે એના માટે એવી મારે સરકારમાં રજૂઆત છે કે આનો કોઈ પણ રીતે બંદોબસ્ત કરે આ રાની પ્રાણીનો. માણસ ઉપર હર વખતે આવું ન થાય.
સર, આજે કયું જાનવર હતું?
આજે કયું જાનવર હતું એ રાતે કોઈએ દેખાય નથી, ખાઈને વયા ગયા. હગડ છે.
તમારી શું માગણી છે?
અમારી માગણી છે આની પૂરેપૂરી તપાસ કરે, જ્યાં હોય ત્યાંથી પકડીને એને પાંજરે પૂરે.
આપનો પરિચય?
મારો પરિચય વિક્રમભાઈ નાગેરા, ગામ કાણકિયા. હવે અવારનવાર આવા બધા બનાવો અમારે હમણાં વધી ગયા છે. જે જાનવરો છે, જે રાની પશુ છે, હવે થોડાક સમયથી આ બધા ગામડામાં આવી ગયા છે અને સીમમાં પણ આવે છે. તો અહીંયા આજનો જે બનાવ બન્યો છે, એક પરિવારે એના માતાજી છે એને આ જંગલી જાનવર દ્વારા જે ફાડી ખાધા છે. અને બીજી વસ્તુ એ છે કે અવારનવાર દીપડા અને અહીંયા સિંહણ અને સાવજોના ધામા નખાતા હોય છે. પછી ઘણી વખત કેવું થતું હોય કે અમે અહીંથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જે અધિકારી છે એને જાણ કરતા હોય છે કે ભાઈ અહીંયા રહેણાંક વિસ્તારમાં દીપડા આવી જતા હોય તો જે બાળકો છે એને વધારે જોખમ રહે છે દીપડાથી. તો ઘણી વખત એવું છે કે ફોરેસ્ટ વિભાગના અમુક અધિકારીઓ ફોન રિસીવ નથી કરતા. પાંજરાનું કહે છે તો એવું કહે છે કે પાંજરા અત્યારે અમારા અહીં નથી, જસાધાર રેન્જમાં છે, લેવા જવા પડે છે. આવા બે ત્રણ બનાવો હજી ન બને એના માટે થઈને પહેલાં તો આ છે ને આને કોર્ડન કરીને આનું પેટ્રોલિંગ વધારવામાં આવે, કેમ કે હવે અહીંયા વધારે પશુ અમારે આ બધા ગીર વિસ્તાર જેવું થઈ ગયું છે એના લીધે આવે છે. અને પ્લસ જે આજની જે ઘટના બની છે, આ જે પરિવાર છે એ મધ્યમ વર્ગીય પરિવાર છે અને એને છે ને જે વળતર મળતું હોય ને એ તાત્કાલિક ધોરણે આપવામાં આવે.
સર સાહેબ, કેટલા જાનવર અહીંયા છે એ કોને?
સિંહણને એના જો ગઈ રાતના એક સર્વે પ્રમાણે ચારથી પાંચ બચ્ચાવાળી સિંહણો અહીંયા રખડે છે અને થોડીક હિંસક આજે થઈ ગઈ છે અને તેર તે ચૌદ જેવા દીપડા આજુબાજુમાં ગ્રામ્ય વિસ્તારની બાજુમાં જોવા મળેલા છે. આ છેલ્લા બે દિવસમાં આ છે.
અહીંયા પર આ કમળાબેન નામના વૃદ્ધાને વધુ એક મોત છે એ ગીરમાં થયું છે. ચાર પગનો આતંક છે, પરંતુ એ ક્લિયર નથી થયું કે સિંહ હતો કે દીપડો. ગામ લોકોનું કહેવું છે કે સિંહ હતો અને સાથે માદા સિંહ હતો, સાથે સિંહબાળો હતા અને તેના કારણે જ આ વૃદ્ધા છે તેને સિંહણે ફાડી ખાધી હોઈ શકે તેવી શક્યતા છે. હવે એ સ્પષ્ટ થશે, વન વિભાગ તપાસ કરી રહ્યું છે, પરંતુ હજુ સુધી એ ભાળ નથી મળી કે કયા જાનવરે આ વૃદ્ધાને ફાડી ખાધા છે અને જાનવર ક્યાં છે, કારણ કે હજુ સુધી આ જાનવર પણ પકડાયું નથી. ગામ લોકોનું કહેવું છે કે અહીંયા પર તેર જેટલા દીપડાઓ છે તે આસપાસના વિસ્તારમાં છે. આ સિવાય આ સિંહ જે માદા સિંહણ અને સિંહબાળો છે, વન વિભાગ દ્વારા અવારનવાર વન વિભાગને રજૂઆતો પણ અહીંયાથી થઈ રહી છે, પરંતુ દીપડા છે તે હજુ સુધી પકડાયા નથી.
ગ્રામ્ય વિસ્તાર છે, અહીંયા બાળકો ભણવા જતા હોય, નાના નાના.
બીજું કે અહીંયા પર થોડા સમય પહેલા વેરાવળ તાલુકાના એક ગામની અંદર દીપડાએ એક ખેડૂતને ફાડી ખાધો હતો, યુવાનને. અવારનવાર અહીંયા પર જાનવરોના કિસ્સાઓ છે તે વધી રહ્યા છે. અત્યારે અનેક ગામડાઓ એવા છે જ્યાં સિંહોએ ધામા નાખ્યા છે અને હવે માણસ અને સિંહો વચ્ચેનું સંઘર્ષ, માણસ અને દીપડાઓ વચ્ચેનું સંઘર્ષ છે તે વધી રહ્યો છે અને આવનારા દિવસોમાં અનેક પ્રકારના ઘાતક પરિણામો આના જોવા મળે તેવી પણ ચર્ચાઓ છે. જોકે આ ગામના લોકો શું કહી રહ્યા છે, અહીંયાના સ્થાનિક સરપંચના પ્રતિનિધિ શું કહી રહ્યા છે, આ પરિવારે જેણે આ વૃદ્ધાને ગુમાવ્યા છે તેના દિયર શું કહી રહ્યા છે એ હવે સાંભળીએ.